ગુજરાતના અનેક જિલ્લાઓમાંથી ગમખ્વાર અકસ્માતના કિસ્સાઓ સામે આવતા હોય છે, અનેક લોકો તેમાં મૃત્યુ પામતા હોય છે. ત્યારે આવો જ એક કિસ્સો સુરતથી સામે આવ્યો છે કે જેમાં ત્રણ ત્રણ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. શું છે સમગ્ર વિગતો, કઈ રીતે બની હતી ઘટના, શું છે ઘટનાની વિગતો, જોઈશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે કલ્પેશ ચાવડા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉલ્લેખનીય છે કે અમદાવાદની અંદર તથ્યકાંડમાં નવ નવ લોકોના જીવ ગયા હતા. એ પછી હમણાં તાજેતરની ઘટનામાં પુણેમાં એક લક્ઝુરિયસ car ચાલકે બે લોકોને અડફેટે લીધા હતા અને તે પણ મૃત્યુ પામ્યા હતા. ત્યારે આ બેફામ ગાડી ચલાવવાનો, બેફામ car ચલાવવાનો સિલસિલો ક્યારે પૂરો થશે અને રોડ ઉપર કે રોડની સાઈડમાં ચાલતા લોકોનો જીવ ક્યારે જોખમમાંથી બહાર આવશે તે એક પ્રશ્ન છે. હાલ આવો જ એક કિસ્સો સુરતથી સામે આવ્યો છે કે જ્યાં varachha રિંગ રોડ પર એક બેકાબુ car ચાલકે કુલ સાત લોકોને અડફેટે લીધા હતા. આ લોકો ગાડી સાઈડમાં પાર્ક કરી રોડ કાંઠે બેઠા હતા, ત્યારે આ car ચાલક બેફામ રીતે car ચલાવી અને આ સાતે સાત લોકોને અડફેટે લે છે, જેમાંથી ત્રણ લોકોના મૃત્યુ થયા છે. આ સમગ્ર ઘટના utran પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર થઈ હતી, જેથી utran પોલીસ સ્ટેશને આમાં એફઆઈઆર દાખલ કરી છે. આ ઘટનાની વધારે માહિતી પોલીસ અધિકારીએ આપી છે. શું છે સમગ્ર માહિતી, જુઓ તમે આ વિડીયોમાં.
ગઈકાલે utran પોલીસ સ્ટેશનની હદમાં દુખિયાના દરિયા દરબાર જે રિંગ રોડ જે છે ત્યાં આ કામના ફરિયાદી અને જે ભોગ બનનાર જે છે એ રાત્રે સાડા અગિયાર વાગ્યાના આસપાસ ત્યાં પોતાના બાઇકો પાર્ક કરી અને રોડની સાઈડમાં બેસી અને વાતો કરતા હતા. એ વખતે આ જે car ચાલક જે છે કે જેનો રજિસ્ટ્રેશન નંબર છે G J zero five C D zero આઠસો વીસ, એ car ચાલકે પોતાની જે car જે છે એ પૂર ઝડપે અને એકદમ બેફિકરાઈથી ચલાવી અને આ જે લોકો ત્યાં બેઠેલા હતા એ લોકોને ટક્કર મારી અને અકસ્માત કરેલો, જેથી પોલીસને તાત્કાલિક સો નંબર surat પોલીસ કંટ્રોલ મારફતે જાણ થતાં પોલીસની પીસીઆર વાન તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલી અને આ કારનો જે ચાલક હતો એને તાત્કાલિક પોલીસે ડિટેન કરી લીધેલો. એને ડિટેન કરી તરત જ પોલીસે પહેલું કામ એને ત્યાં એનું મેડિકલ માટે મોકલી આપેલો, એનું બ્લડ સેમ્પલ લેવા માટે કે એ આલ્કોહોલ લીધેલ છે કે કેમ. અને આ કામે જે ઈજા પામનાર જે હતા એ લોકોને પીપી માણિયા હોસ્પિટલમાં લઈ લઈ જવામાં આવેલા અને ત્યાં સારવાર દરમિયાન એ પૈકી ત્રણ ઈસમોનું મરણ ગયેલ છે.
સર, કેટલી ગંભીર ઘટના કહી શકાય છે અને આલ્કોહોલનું કંઈ પ્રમાણ આવ્યું છે?
આ ખૂબ જ ગંભીર ઘટના છે ખરેખર એમ. અને અત્યારમાં જે પ્રાથમિક પૂછપરછ જે આરોપીની કરી છે એમાં અત્યારે એનું કહેવું એવું છે કે એ ગઈકાલે સવારે લગભગ ત્રણેક વાગે એના કોઈ સંબંધી જે છે એમનો કેન્સર થયેલું હોય અમદાવાદ મૂકવા માટે ગયેલો હતો અને પરત આવતા વખતે ગાડીમાં એકલો હતો અને એ વખતે ત્યાં આ જે બનાવ જે છે બનેલો છે. તેમ છતાં પોલીસ આ ગુનાની તપાસમાં એફએસએલ, આરટીઓ અને એ સિવાય જે કંઈ વૈજ્ઞાનિક પદ્ધતિઓ હશે એ તમામનો ઉપયોગ કરી અને ઘટનાનું સાચું કારણ શોધી અને આરોપી વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
સર, કેટલી ગંભીર ઘટના, કઈ રીતે, કેટલા બાઇકો હતા, કેટલા લોકોને અડફેટમાં લીધા, કઈ રીતે આખો માહોલ હતો?
આમાં કુલ સાતેક માણસોને અડફેટમાં લીધા છે. એમાંથી ત્રણ જે ભોગ બનનાર જે છે એ મરણ ગયેલ છે અને ચાર હાલમાં ત્યાં સારવાર તળે છે. એમાંથી ત્રણની જે કન્ડિશન જે છે એ હાલમાં સુધારા ઉપર છે. એક જે ભોગ બનનાર જે છે એ થોડીક ક્રિટિકલ કન્ડિશન છે હાલમાં.
પોલીસ અધિકારીએ જણાવ્યા એ મુજબ આ લોકો varachha રિંગ રોડ પર સાઈડમાં ગાડી પાર્ક કરીને બેઠા હતા. તેવામાં જિગ્નેશ ગોહિલ નામનો આરોપી બેફામ રીતે car ચલાવે છે અને સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા તે આ સાતે લોકોને કચડે છે, જેમાં ટોટલ ત્રણ વ્યક્તિઓના મૃત્યુ થયા છે, ચાર લોકો ઈજાગ્રસ્ત છે. આ બેફામ રીતે car ચલાવતા લોકો કેટલાક લોકોની જિંદગી લેશે, કેટલાક લોકોની જિંદગીનો ભોગ લેશે, કેટલાક લોકોના ઘરના આધાર સ્તંભને ભોગ બનાવશે. હાલ તો આ આરોપી જિગ્નેશ ગોહિલની પોલીસે અટકાયત કરી છે, તેની તપાસ કરવામાં આવી રહી છે અને તેનું બ્લડ લઈ તેનું સેમ્પલ ચેક કરવામાં આવ્યું છે કે આ જિગ્નેશ ગોહિલ નામના વ્યક્તિએ આલ્કોહોલ પીધું હતું કે કેમ. આ મુદ્દે વધારેમાં વિગતો તમને જણાવતા રહીશું, ત્યાર સુધી મને રજા આપશો. જો આ પ્રકારના સમાચાર અને અહેવાલ તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.